Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 24મા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે સંત જાનવારિયસનું પર્વ ઉજવે છે. ઈસુ એક અનામી બહેનને આવકારે છે અને તેના પાપોની માફી આપે છે. શું મારામાં મારા પાપોની કબૂલાત કરવા માટે આ અનામી બહેન જેવી હિંમત છે? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 7, કડી 36થી 50.
એક ફરોશીએ ઈસુને પોતાને ત્યાં જમવા નોતર્યા, એટલે તેઓ તેને ઘેર જઈને ભાણે બેઠા. એટલામાં ફરોશીને ઘેર ઈસુ જમવા બેઠા છે એવું જાણીને શહેરની એક પતિત સ્ત્રી સંગેમરમરની કૂપીમાં અત્તર લઈને આવી પહોંચી અને પાછળ જઈને આંસુ સારતી સારતી ઈસુને ચરણે પડી ગઈ. તેના આંસુથી તેમના ચરણ ભીંજાઈ ગયા, તે તેણે પોતાના વાળથી લૂછી નાખ્યા. પછી તેણે ચરણ ચૂમી ચૂમીને અત્તર લગાડ્યું. આ જોઈને ઈસુને નોતરનાર ફરોશી મનમાં વિચાર કરવા લાગ્યો કે,
જો આ માણસ ખરેખર પૈગંબર હશે તો એને ખબર પડી જવી જોઈએ કે એને અડનાર આ બાઈ કોણ છે અને કેવી છે. એ તો પતિતા છે.
આથી ઈસુએ તેને કહ્યું,
સિમોન, મારે તને એક વાત કહેવી છે.
ત્યારે તેણે કહ્યું,
કહો ને ગુરુજી.
એક શાહુકારને બે જણ પાસે લેણું હતું. એક જણ પાસે 500 રૂપા મહોર અને બીજા પાસે 50. પણ દેવું વાળવાનું તેમનું ગજું નહોતું, એટલે શાહુકારે બંનેનું દેવું માફ કર્યું. તો બેમાંથી કોણ તેના ઉપર વધારે પ્રેમ રાખશે?
સિમોને જવાબ આપ્યો,
મારા ધારવા પ્રમાણે જે માણસનું તેણે વધારે દેવું માફ કર્યું હતું તે.
ઈસુએ કહ્યું,
તારી ધારણા સાચી છે.
અને પેલી સ્ત્રી તરફ ફરીને તેમણે સિમોનને કહ્યું,
આ બાઈને તું જુએ છે ને? હું તારા ઘરમાં આવ્યો, તે મને પગ ધોવા પાણી ન આપ્યું, પણ એ બાઈએ પોતાના આંસુથી મારા પગ ભીંજવ્યા અને પોતાના વાળથી લૂછી નાખ્યા. તે મને ચુંબન ન દીધું, પણ હું અંદર આવ્યો ત્યારથી એ મારી કદમબોસી કરી રહી છે. તે મારા વાળમાં તેલ ન નાખ્યું, પણ એણે મારા પગે અત્તર લગાવ્યું છે. અને એટલે હું તને કહું છું કે એનો આ ભર્યો ભર્યો પ્રેમ પુરવાર કરે છે કે એના ઘણા પાપોની એને માફી મળી છે.
જેને ઓછું માફ થયું હોય છે તે ઓછો પ્રેમ બતાવે છે.
પછી તેમણે તે બાઈને કહ્યું,
તારા પાપ માફ કરવામાં આવ્યા છે.
ત્યારે તેમની સાથે જમવા બેઠેલા માણસો માહો માહે કહેવા લાગ્યા,
આ કોણ છે કે પાપો પણ માફ કરે છે?
પણ ઈસુએ તે બાઈને કહ્યું,
તારી શ્રદ્ધાએ તને ઉગારી લીધી છે, સુખેથી જા.
Sneh Na Spandan Spandan.
ઈસુ પુરુષ પ્રધાન યહૂદી સમાજમાં જમવાના પ્રસંગે, જ્યાં સમાજના પ્રતિષ્ઠિત પુરુષો એકત્ર થયા છે, તેઓની હાજરીમાં સમાજની નિમ્ન કક્ષાની એક સ્ત્રીની તરફદારી કરે છે અને તેને શ્રેષ્ઠ ઠરાવે છે. આ તો ઈસુની હિંમત કહેવાય. આ નૈતિક હિંમત છે. નૈતિક હિંમત એ કન્વિક્શન એટલે કે દ્રઢ શ્રદ્ધાનું પરિણામ છે. પુરુષ પ્રધાન સમાજ કેટલાક લેબલનો ઉપયોગ કરે છે. યજમાન સિમોન ફરોશી વિચારે છે કે ઈસુને અડનાર પતિતા છે. આ લેબલનું અનુસંધાન દેહ વિક્રય સાથે છે. આ અનામી બહેન પણ ભારે હિંમતના દર્શન કરાવે છે. બહેનની હિંમત એની કન્વિક્શનને કારણે જ હશે. બહેનની દ્રઢ શ્રદ્ધા હશે કે ઈસુ મને કાઢી નહીં મૂકે, ઈસુ મને જે કંઈ કરવાની મારી યોજના છે તે કરવા દેશે, જરૂર પડીએ મારો બચાવ પણ કરશે. આવી દ્રઢ શ્રદ્ધાએ એને હિંમતથી ભરી દીધી અને શબ્દ વિનાનો પાપનો એકરાર કરાવ્યો. અંતે આ બહેનની શ્રદ્ધાને બિરદાવે છે. પાપનો એકરાર કરવા માટે હિંમતની જરૂર પડે. મારો કોઈએ અપરાધ કર્યો છે એ વ્યક્તિમાં મારી પાસે આવી પાપનો એકરાર કરવાની હિંમત ત્યારે જ પ્રગટે જ્યારે એ વ્યક્તિને દ્રઢ શ્રદ્ધા બંધાય કે હું એને માફી આપીશ. આપણે માફી આપવાની તૈયારી રાખીએ તો અપરાધીના અંતરમાં હિંમત જાગશે અને સમાધાન થશે. ઈસુ ફરોશી સિમોન અને અત્તર લગાવતી આ બહેન વચ્ચે જે તફાવત છે તે ઉઘાડો પાડે છે. સિમોને ઈસુને પોતાના ઘરે આમંત્રણ તો આપ્યું છે, પણ પ્રચલિત પ્રથાઓ અનુસરી નથી. સિમોનનું આમંત્રણ પ્રેમ વિહોણું, ભાવના વિહોણું છે. અત્તર લગાવનારી બહેન ઈસુને પોતાના અંતરમાં આવકારે છે અને એ માટેની બાહ્ય પ્રથાઓ કરે છે.
બહેનનું ઈસુને આમંત્રણ પ્રેમ ભરપૂર, ભાવના ભરપૂર છે. ઈસુ એટલે એ અંતરના મહેમાન થાય છે અને એ અંતરમાં વસેલા પાપાચારોને ભગાડી દે છે. ઈસુ બહેનને કહે છે, તારા પાપ માફ કરવામાં આવ્યા છે. ઈસુ સિમોનને આવું નથી કહેતા. જમવાનું આમંત્રણ આપ્યું હતું સિમોને, પણ બધા જ લાભ મળ્યા આ બહેનને. ઈસુ પાસે આવનાર બધાને લાભ નથી થતો. આપણું અંતર કેવું છે એને આધારે આપણને લાભ થાય છે. ઈસુ પાસે પશ્ચાતાપી દિલે આવીએ.
માફ કરી દો, માફ કરી દો, માફ કરી દો પ્રભુજી અમ અપરાધ જો, માફ કરી દો, માફ કરી દો, માફ કરી દો, માફ કરી દો, માફ કરી દો પ્રભુજી અમ અપરાધ જો, માફ કરી દો, માફ કરી દો. ભાઈ ભાંડુના મન કુણાને દુભવ્યા, ભાઈ ભાંડુના મન કુણાને દુભવ્યા, પ્રભુને પ્રભુને પહોંચે એની ભારે આંચ જો. સિંચ કદી ના માનવ પર તે તો ક્ષમા, પ્રભુજી તુજને બક્ષે કેમ જો, માફ કરી દો, માફ કરી દો, માફ કરી દો પ્રભુજી અમ અપરાધ જો, માફ કરી દો, માફ કરી દો.
પ્રભુવાલા માનવને તે દુભવ્યા, પ્રભુવાલા માનવને તે દુભવ્યા. વેદી વેદી ઉપર મૂક્યા નૈવેદ્ય વ્યર્થ જો. વિસરી જાજે સૌ અપરાધો પારકા, એ જ પ્રભુની સાચી અમૂલખ ભેટ જો. માફ કરી દો, માફ કરી દો, માફ કરી દો પ્રભુજી અમ અપરાધ જો. માફ કરી દો, માફ કરી દો. દઈને માત્ર એક ક્ષમાના થોભજે, દઈને માત્ર એક ક્ષમાના થોભજે. દેતા દેતા 71 ક્ષમા પણ અલ્પ જો. પરને માની લેજે તું તો પંડના, રિપુને ભેટી દેજે હૈયા હૂંફ જો. માફ કરી દો, માફ કરી દો, માફ કરી દો પ્રભુજી અમ અપરાધ જો. માફ કરી દો, માફ કરી દો.
અપકારી પાપીને ભાવે ભેટવું, અપકારી પાપીને ભાવે ભેટવું, સાચો સાચો એ જ પ્રભુજી કેરો પંથ જો. પ્રભુએ સર્જેલો આ સૂર્ય ઉગતો, ભેટે સરખો કિરણે કુટીરો મેલજો. માફ કરી દો, માફ કરી દો, માફ કરી દો પ્રભુજી અમ અપરાધ જો, માફ કરી દો, માફ કરી દો.